શું આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી એટલે સુરત મહાનગરપાલિકા એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દવા દવાનો છંટકાવ જ્યાં સફાઈ કર્મી વાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યા જઈને ડ્રોન દરવા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવશું આ ડ્રોનનો ઉદ્યોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે અગાસીમાં પાણી ભરાણ હશે તે એરિયાને તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છટકાવીશું એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય આજે કઈ જગ્યાએ શરૂઆત આજે અમે ભેંસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ ડેન્ડ ડેનેજના ચેરમેન આરોગ્યના ચેરમેન આ વિસ્તારના કોર્પોરેટર અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમમાં અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી